નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે એરંડાના બજાર ભાવ શું બોલાયા અને આજે ભાવમાં કેટલો વધારો થયો કે ઘટાડો તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો ખેડૂત મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયોની એક લાઇક તમારી જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા એરંડાના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો રાધનપુરમાં 1215થી 1255 રૂપિયા બોલાયા, પાટણમાં 1210થી 1268, રાજકોટમાં 1050થી 1233, બોટાદમાં 1111થી 1152, વિરમગામમાં 1220થી 1234, બોટાદમાં 1111થી 1152, ધ્રોલમાં 1040થી 1158, સમીમાં 1210થી 1223, ઉનાવામાં 1230થી 1263, ધારીમાં 1086થી 1170, ડીસામાં 1220થી 1255, જોટાણામાં 1207થી 1228, પાટડીમાં 1210થી 1220, જસદણમાં 900થી 1158, પાંથાવાડામાં 1213થી 1250, વડાલીમાં 1215થી 1229, વિસાવદરમાં 1035થી 1101, વાંકાનેરમાં 895થી 1191, જામનગરમાં 1050થી 1220, ભચાઉમાં 1180થી 1220, જેતપુરમાં 1100થી 1171, વડગામમાં 1240થી 1251, બાવળામાં 1229થી 1245, ધાંગધ્રામાં 1214થી 1224, અમરેલીમાં 1035થી 1209, કલોલમાં 1205થી 1256, દાહોદમાં 1120થી 1130, હળવદમાં 1200થી 1234, મહેસાણામાં 1150થી 1256, મોડાસામાં 1200થી 1226, ઈડરમાં 1221થી 1239, ખેડબ્રહ્મામાં 1215થી 1225, ખાંભામાં 1200થી 1200, મોરબીમાં 1168થી 1210, દહેગામમાં 1211થી 1231, રખિયાલમાં 1200થી 1220, ભુજમાં 1215થી 1227, હિંમતનગરમાં 1230થી 1245, દિયોદરમાં 1235થી 1256, પ્રાંતિજમાં 1180થી 1220, ધાનેરામાં 1211થી 1255, માણસામાં 1200થી 1265, પાલનપુરમાં 1211થી 1256, જૂનાગઢમાં 1100થી 1217, ભાભરમાં 1220થી 1260, સાણસમામાં 1195થી 1242, હારીજમાં 1210થી 1256, લાખણીમાં 1211થી 1254, વિજાપુરમાં 1215થી 1261, કુકરવાડામાં 1180થી 1248, ગોજારિયામાં 1225થી 1250, તલોદમાં 1220થી 1245, વિસનગરમાં 1190થી 1266, થરામાં 1200થી 1265, શિહોરીમાં 1211થી 1243, કાલાવડમાં 1050થી 1190, મહુવામાં 445થી 1050, ટિન્ટોયમાં 1150થી 1226, થરાદમાં 1210થી 1253, ભીલડીમાં 1211થી 1253, નેનાવામાં 1150થી 1258, ગોંડલમાં 1000થી 1247, જાદરમાં 1230થી 1237, કડીમાં 1200થી 1265, તળાજામાં 745થી 1191, વારાહીમાં 1200થી 1222, સાણંદમાં 1171થી 1210, અંજારમાં 1210થી 1255, રાધનપુરમાં 1215થી 1255 અને પાટણમાં 1210થી 1268 રૂપિયા બોલાયા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.